સુભાષનગર વિસ્તારમાં આવેલા મણિરત્નપુરમના ફ્લેટના રહેણાંકમાં આગ ભભૂકી ઉઠતા અંદાજિત બે લાખથી વધુનું નુકસાન. સુભાષ નગરના મણીરત્નપુરમ ફ્લેટમાં રહેતા અંધારિયા ગૌરાંગભાઈના રહેણાંકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. તેની સાથોસાથ પીજીવીસીએલના પણ અધિકારીઓ પહોંચ્યા હતા, જ્યારે આગનું કારણ શોર્ટ સર્કિટ થવાથી લાગ્યું હોવાનું પુરવાર થયું હતું. આ આગમાં અંદાજિત રૂપિયા બે લાખની ઘરવખરીને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.
આજે મણિરત્ન વાળું ટીસી ચાલુ કરી દીધું છે, બરોબર છે.
આપણે આ કનેક્શન
હવે છે ને
ના, બે ઉપર પડી.
ઓતા બોતા નહીં હમણાં કાંઈ. એ એને આખો છે ને આ કલર કરે ને તારે કલર જ કરશે. નવું તો છે જ તે બધું ખાલી.
હિમાલયમાં કઈ જગ્યાએ? હિમાલયમાં. હા, તને કે વાંધો થોડીક વાર કહેતો થઈ જાય, બરોબર.
ગૌરાંગ અંધારિયા, મણિરત્નપુરમ ફ્લેટ, માનસ દર્શન થ્રીની સામે, એરપોર્ટ રોડ, સુભાષનગર. મારા ઘરમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી અને એને કારણે આ મંદિરને આખું નુકસાન થયું છે, અમારા ડ્રોઈંગ રૂમ આખું નુકસાન થયું છે, ફર્નિચર આપણે રસોડાનું બળી ગયું છે. લગભગ અંદાજિત બેથી અઢી લાખ રૂપિયાનું નુકસાન થયું એવું લાગી રહ્યું છે.